શું નામ સાહેબ તમારું?
મારું નામ ઠાકોર મહેશજી રામાજી, ગામ ખદલપુર, વિસનગર તાલુકાના. વય આવવાથી તમને સારું રહેશે કસરત ને.
તમે અહીંયા આવ્યા, કયો આવ્યા, કયા આશ્રમમાં આવ્યા?
અમે વય આયા હડોલ શનિદેવ આશ્રમ.
આશ્રમમાં. પછી તમને જે નસ દબાતી હતી, ખેંચાતી હતી, કેવું લાગ્યું?
હા. એ સારું લાગ્યું.
અહીંયા આશ્રમમાં કોઈ પૈસા વૈસા લેવાય છે?
ના, કોઈ પૈસા લેવાતા નહીં.
નિઃશુલ્ક સેવા કરવામાં આવે છે?
હા, નિઃશુલ્ક સેવા.
સેવા કેવી સાહેબ, કેવી લાગી?
સારી લાગી.
સારી લાગી.
હા.
પેલા ભાઈ કેવા હતા બીજા? આવજો એક મિનિટ. તમારું આખું નામ બોલો.
મારું નામ ઠાકોર મહેશજી રામાજી, ગામ ખદલપુર, તાલુકો વિસનગર, જિલ્લો મહેસાણા.
તાલુકો? બરાબર છે.
હા, પણ આ બધું બોલતા નહીં આવે.
ક્યાંથી આવ્યા તમે?
ખદલપુરથી.
કેમ આવ્યા હતા?
હા, ઢીંચણનો દુખાવા માટે.
ઘસારા છે ને?
હમ.
હા, કેવું લાગ્યું?
સારું લાગ્યું.
સારું લાગ્યું.
હમ.
હું કોઈ ટ્રીટમેન્ટના પૈસા મેં લીધા?
ના.
નથી લીધા. શનિદેવ આશ્રમમાં આવ્યા છો ને?
હા, શનિદેવ.
સોદાના ઘસારામાં કેવું રહ્યું?
સારું છે.
સારું લાગ્યું. પહેલાં આવતા આવ્યા ત્યારે દુખાવા હતા, અત્યારે હાલ દુખાવા છે?
ઓછા.
ઓછા છે. બરાબર છે. સારું, બરાબર છે. જય શનિદેવ.
જય શનિદેવ.